કતારગામમાં સરકારી કોન્ટ્રાક્ટર હેઠળ કામ કરનારા એક વ્યક્તિને એક વ્યક્તિએ બે કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી અને જો નહીં આપે તો જાનથી મારી નાખીશું કહેતા આ ભાઈએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેથી પોલીસે તપાસ હાથ ધરી છે. કતારગામ પોલીસની હદમાં વિજય વિરાણી ઉંમર વર્ષ છેતાલીસ કોન્ટ્રાક્ટર હેઠળ સરકારી કામો કરે છે. તેને કામ માટે વિજય સુતરિયા રહેવાસી સ્વસ્તિક હાઉસ મોટા વરાછાને પોતાને ત્યાં કોન્ટ્રાક્ટ પર કામ માટે તેને રાખ્યો હતો. તે દરમિયાન વિજય સુતરિયા વિજય વિરાણીની જાણ બહાર કાચો માલ બારોબાર વેચી નાખતો હતો. જેની જાણ વિજય વિરાણી થતાં તેમણે વિજય સુતરિયાને કામ પરથી કાઢી નાખ્યો હતો. જેની અદાલતમાં વિજય સુતરિયાએ પોતાના એક મળતિયા સાથે કતારગામ આરજેડી કમ્પાઉન્ડમાં આવીને વિજય વિરાણીને ફોન પર કહ્યું હતું કે બે કરોડ રૂપિયા આપી જજે, નહીં તો જાનથી મારી નાખીશું. આવી ધમકીની ફરિયાદ કતારગામ પોલીસમાં વિજય વિરાણીએ નોંધાવતા જ ગણતરીના કલાકોમાં કતારગામ પોલીસે આરોપી ખંડણીખોર વિજય સુતરિયા સહિતના આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.